નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લામાં નવરાત્રી માટે પોલીસની વિશેષ પહેલ, શી ટીમ રહેશે ખડે પગે. અરવલ્લી જિલ્લામાં નવરાત્રીના પાવન પર્વ દરમિયાન મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક અનોખી વ્યવસ્થા અમલમાં મુકાઈ છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ શી ટીમમાં મહિલા સ્ટેશનના પીઆઈ સહિત મહિલા પોલીસ કર્મીઓ ચણિયાચોળી પહેરીને ગરબા ગ્રાઉન્ડમાં સામાન્ય ખેલૈયાઓ સાથે ફરશે. સાદા કપડામાં રહેલી આ મહિલા પોલીસ કર્મીઓ અસામાજિક તત્વો પર તીખી નજર રાખશે. કોઈપણ પ્રકારની ગેરકાયદેસર હરકત, છેડછાડ કે અસામાજિક પ્રવૃત્તિ થાય તો તરત જ પગલાં લેવાશે. આ પહેલનો સ્પષ્ટ સંદેશ એ છે કે ભલે પોલીસ નજરે ન પડે, પરંતુ દરેક હરકત પર કડક નજર રાખવામાં આવી રહી છે. અસામાજિક તત્વો માટે નવરાત્રીનો માહોલ મોજ મસ્તી નહીં, પરંતુ કાયદાના ભય સાથે ઉજવણી કરવાનો રહેશે. ત્યારે મોડાસા સહિત તાલુકાના તમામ પોલીસ સ્ટેશનોની મહિલા પોલીસ કર્મીઓ આ ટીમમાં સામેલ થશે. શી ટીમ નવરાત્રીના રંગરાસ વચ્ચે સુરક્ષાનું ઢાલ બનીને મહિલાઓને નિર્ભયતાથી ઉત્સવ માણી શકે તેવા સંકલ્પ સાથે ખડે પગે રહેશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.